એ મારા બાપની દેવી, મારા બાપ ભગમાલની દેવી, એ મારા બાપ ભગવાનની દેવી વાર્તા માંડે કે અત્યારે સતયુગમાં, એ સતયુગમાં હું બોલીને પણ એક દી કલયુગનો સમય આવશે અને એક દી તારા નામનો વ્યવહાર જો જાગૃત કરીને આ જગ્યામાં ખાતી પાછી પડું ને, એ તેથી તો મને ભગવાનની દેવીને ખોટ લાગે મારી ના. તેથી મારા બાપ ભગમાલના મુખમાં પાણીની અંજળી મૂકે, એ મારા બાપ ભગમાલની સુરગતિ મટી જઈ. પાણીની અંજળી મૂકે તમારા બાપ ભગમાલનો દેહ છોડી પરલોકના તેડા કરી જાય. પણ મિત્રો, જે દેવી બોલી ધર્મ બોલ્યું નહીં, બોલીને બીજો બોલ નો માંડે. પાકિસ્તાન કરાચી સંદણા કોટની જગ્યામાં મારા બાપ તથા એવડી જગ્યામાં જાય ત્યાં વસવાટ કરેલો મિત્રો. પણ મિત્રો, કહેવતમાં કહે છે ને કે જગતમાં કળ વગરનું તો બળ નથી, અને જ્યાં મારા બાપ ભગવાનની દેવી એ હિન્દુસ્તાનની જગ્યામાંથી, સાયલાની જગ્યામાંથી પાકિસ્તાન કરાચી નહીં પણ વિદેશમાં જવું હોય ને તો એ મારી મેલડી જઈએ કે બીજાને કામ નહીં મિત્રો. એક દી પાકિસ્તાન કરાચીની જગ્યામાં, સંધણા કોટની જગ્યામાં દેવી દેવી જપે મરી નાય. એ મળી તુહીમાં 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 હે માં, કારણ કે જગતની અંદર માં થી બીજો શબ્દ કોઈ નથી સુરેશભાઈ. આપણા બ્રાહ્મણો છે ને મંત્ર આપે કે હવારે બોલો આ બોલો, બપોરે આ બોલો, પણ આપણા દેવી પૂજક સમાજને તો ખાલી એક હવાર ઉગે તો માં, હાંજ પડે તોય માં, અને માં કહી તો કાયાનું કલ્યાણ થઈ જાય આપણું.
આગળ પેલા મારા બાપ ભગમાલ પાસે દેવી વાર્તા માંડી જઈ. એ રવા દે, રવા દે મારા ભગમાલ, ઓર તો કરીશ મારી. એક દી તારા નામનો જગતમાં બાવટો સડાવતી પછી પડું તો મારા ભગમાલના નામનો નેજો નો સડાવું તેથી સાયલાની જગ્યામાં બેઠી નો બેઠી માનજો મારી નાત, મારી વસતી. અને મિત્રો, પાકિસ્તાન કરાચીની જગ્યામાં, સંદણા કોટની જગ્યામાં 100-100 મહિનાની જડું થઈ જઈ, 100-100 મહિનાનો રૂવો કરી જઈ, પણ દેવીના બોલેલા બોલ તો ન જાય સુરેશભાઈ. લેને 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 અમારા બધા એક દી આ જગ્યા માથે મારા ભગમાલ નો વ્યવહાર જાગૃત કરું. 100-100 મહિનાના રૂવો કરી અને દેવીને પૂછે, તેથી દેવીએ વાત કરી કે 100 રૂપિયાનું વૈણું લાવીને ખાઈશ અને મારા ભગવાનનો વ્યવહાર ઉજળો કરી દઈશ આ જગ્યા માથે. એ વાણિયાની દીકરી જગ્યાએ જગ્યાએ ધૂણે, પણ સંદણા કોટની જગ્યા માથે જ્યાં 500 મારી નાત બેઠી હતી અને મારા દાદા પથાની વસ્તી બેઠેલી, એ જગ્યામાં લાવી અને દીકરીને બેહાડે. કોણ છો? એ દીકરીને ધૂણતી ધૂણતી અહીંયા બેહડે 500 નાયક વચ્ચે અને મારા બાપ પથા સામે બેઠેલા અને અહીંયા પૂછ્યું કે કોણ છો? લ્યો ને, લ્યો ને મારી નાત, હું ભગમાલની દેવી મારી નાત. રે મારા પથા સામે આંગળી સીધી, લેને લેને મારા પથા, હું ભગમાલની દેવી વ્યવહાર ઉજળો કરવા આવી.
એ સતયુગની અંદર બોલી હતી, સતયુગની અંદર બોલી હતી, આજ કળયુગની અંદર પાકિસ્તાન કરાચી સંદરા કોટની જગ્યા માથે મારા પથા, મારા ભગવાનના નામનો વ્યવહાર લઈ લે હાથમાં અને ભૂવો થઈ જા. અને જગતની અંદર જો એક દી બોલી હતી, જો બોલેલા બોલ જો પાલટી પાછી પડું ને, એ તેથી પાકિસ્તાન કરાચીની જગ્યામાં બોલી નો બોલી માનજો જાઓ. લ્યોને લ્યોને મારી વસતી મારી નાત, એ મારી વસતી મારી નાત, મારી કીધી કરો ને રી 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 રી. મારા હામી હાશી સુરતા રાખો, જગતની માથે કોઈ ઢાંક્યું ઢોળાવા દઉં તો કોઈ સડ્યો બાવટો.
અરે મારી નાત, મારી વચ્ચે મને શું બોલો? આવડી જગ્યામાં કળજુગ સ્થાપીને સતયુગ લાયો. જો મારા બચ્ચાનો હિસાબ લાવતા પાછી પડું. અરે મારા બચ્ચાને છોડાવો. જો મારી વસ્તી રોતન દુઃખ ન માંગુ મારું સાધુ
આ આ આ એ મારી વિશ્વાસીની દેવી.
આવડી જગ્યામાં બોલે કીધું બોલો તો મારા નામનો સાડીઓ બન.
એ માડી સાંભળ, મારી નાતની વાત સાંભળ માડી, કે કદાચ જગતમાં તે વ્યવહાર અમર કરાયો હોય તો એક દી મારા બાપ ભગવાનના ભાગલે તો તું આવી હતી, પણ તારી નો આવડી વસ્તી છે યાર. એ નો આવડી વસ્તી છે, અજાણ વસ્તી છે. માડી શેતરતી નહીં રે રે, એ માડી શેતરતી નહીં રી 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 રી. એ મિત્રો, ઈ દીકરીને લઈ જાય. લોકો કે 1000 રૂપિયા લેજો, 2000 લેજો, પણ મારા બાપ ભગવાનની દેવીના બોલ હતા 100 રૂપિયા. એ પાકિસ્તાન કરાચીની જગ્યામાં એ 10 10 ના નોટ 10 આપી અને અહીંયા આવીને ગણે, એ 100 રૂપિયા મિત્રો નીકળ્યા અને દેવીનો બોલ અમર થઈ ગયો. પણ એમાંથી 51નો મારા બાપ ભગમાલની દેવી એ મારા બાપ ભગમાલનો વ્યવહાર ઉજળો કરી અને 51નો બોકડો ખાઈને અમર વ્યવહાર કરી જે આજ સાયલાની જગ્યામાં બાવટો છે ને, એ એના નામનો છે મિત્રો.
ચીકણું કો ખાઈને દેવી વાર્તા માંડે મરી નાચ. હાલો હાલો મારી વસતી, મારી સાયલાની જગ્યામાં આવો રી રી રી. એ મારી સાયલાની જગ્યામાં આવો મારી વસ્તી. એક દી મેણિયા મોતીની ભાત ન પાડી દઉં અને એક દી દૂધ પાણીનો વેરો ન કરી દઉં આ જગ્યા માથે. અને એક દીના સમય ઈ ભુવા પઢિયાર મારા બાપ પથાન, મારા બાપ આલા, ઈ ભુવા પઢિયારની જોડી અમર કરી અને આવડી આ જગ્યામાં બાવટો સડાયો નમવા દઉં ને એ તેથી તો મને ભગવાનની દેવીને ખાધેલું આરામ થઈ જાય. એ મિત્રો વાત સાંભળો, ગાવું મહત્વ નથી સુરેશભાઈ, કે સાંભળવું મહત્વ નથી, પણ 80 80 વરાની જડું થઈ ગઈ. મારા બાપ પથાને, મારા બાપ આલાને આજ 80 વર્ષે એક સુર કરી અને એની જગ્યામાં લઈ આવી. મિત્રો, એ સૌથી મોટું છે. વધાવો મારા બાપ પથાને, બાપ આલાને વધાવો જોરદાર તાલીથી મિત્રો. આ એ મારા બાપ ભગવાનની દેવી, મારા બાપ પથાની દેવી રે, મારા બાપ યાલાની દેવી. હા, મળી પંખીડાનો માળો રે રે રે, એ મારા બાપ ભગવાનની દેવી. 80 80 વરે ભુવા પઢિયારની જોડી એક કરી દઈ. મારા બાપ પથા, મારા બાપ યાલાની જોડું એક કરી દઈ. સાયલાની જગ્યા માથે મારા બાપ ભગવાનનો વ્યવહાર હજીવન કરી ગઈ.
એ મિત્રો, 80 80 વર્ષે જોડ તો બનાવી અને અમાર વ્યવહાર કરી જઈ, પણ વસ્તીને કાંક કહેતી જાય, કારણ કે એના માટે તો હવ હરખા છે. સુરેશભાઈ, મંગા કાકા, બાપની દેવીની દયા હોય ને, હું હરેક કાર્યક્રમમાં કહું છું કે દુઃખ પડે ને તો પેલા બાપની દેવી પાસે જાજો, જગતમાં ન દોડતા. કારણ કે બાપની દેવી જેદી અવળું ફરી ગયું હોય તો જગતની 33 કોટી દેવસ્થાન આપણાને કહે છે, પણ બાપની દેવી જો કાંડું ઝાલી લે ને એ આપણા હાઈદે થઈ જાય ને તો જગતની કોઈ દેવી તમને કહેવા નહીં ઊભી થાય. કારણ કે એની બોલી છે, બાપની દેવીની બોલી છે કે જે જગ્યામાં તમને મોકલે ને અહીંયા ભલામણ કરે છે કે મારી વસ્તી નો આવડી, તને હોપું છું, તારી જગ્યામાં રજા રોટલો માંગવા આવી છે. કદાચ મારી વસ્તીની ભૂલ થઈ જાય ને તો મને ભગવાનની દેવીને કહેજે, મને પથાની દેવી, મને આલાની દેવીને કહેજે, પણ મારી વસ્તીને ન કહેતી. અને જેથી મારી જગ્યામાં લઈ જઈ અને મારી વસ્તીને જો તારી ભૂલમાં હશે ને તો એ મને કહી લેજે, પણ મારી વસ્તીને ન કહેતી. આવું ભલામણ કરે છે મિત્રો. મારી સાયલાના અમર બોલની દેવી, એ મારી સાયલાના અમર બોલની દેવી, હા. એ હવે સુરેશભાઈ, આપણે બે પાંચ ભુવા લઈ અને કારણ કે સમય વધતો જાય છે, બીજું કંઈ નથી.
હાલો હાલો અરવિંદભાઈ.
ઓલું કહેવતમાં કહે છે ને ધરમસિંહ દાદા, સુખીએ વાડી વાવીમાં દુખિયા ઉગ્યા છોડ, એ કર્મની લાગી લલાડ, એમાં કોને દેવો દોષ? હાલો મારા હંસડા રાજા રી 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 રી, શાયરને મનાવી રી, પણ દો દો હાથુની કરણી કર જોડ મારી નાથ, એ જીની જગતમાં બેઠા રૂડા લાગવી, જેની જગતમાં બેઠા રૂડા લાગવી એની તાણી તોડવી નહીં, કારણ કે આ તો બાપની દેવી છે. પણ જગતની અંદર મિત્રો, મારી માં જેઠી થઈ ગયા, મારા દાદા ઉકા થઈ ગયા. આવડી આ જગ્યાની માથે જેથી 7 રૂપિયા કરવેરો ભરવા નતો, અને ઉપરથી રાજાનો હુકમ થયો કે કરવેરો ભરો. તેથી મારા બાપ ઉકાએ મારા દાદા વેલકાને 7 રૂપિયાની અંદર અડાણે મેલી અને કરવેરો ભર્યો. તો બાપની દેવીના મઢડાનો મિત્રો, મારા દાદા વેલકાના વેચાણની દેવી, એ મારા દાદા વેલકાના વેચાણની દેવી, મારી નબળા ભાગલાની દેવી, મારા બાપ ભગમાલની દેવી, એ મારું પડેલ પાનિયું મેલીને વેગળી ખહીશ નહીં. એ પડી અમારું પડેલ પાનિયું છે, મડી પડેલ પાનિયાનો હિસાબી મટીશ નહીં મારા બાપ ભગમાલની દેવી, રે મારા બાપ ઉકલાની દેવી.
રોતી આવે તો સાની ન રાખી દઉં તેથી મારું ભોળાનાથની દેવીનું ખાતે.
જહો એ પડી કોઈ લાગી હોય આવી લાગ માંડી જાય, એ માડી કોઈ જાગતા મહાણિયા આવી જાય, કોઈ ફરતા ભૂતડા ઘેરો વળી જાય. તેથી મારા બાપ ભગમાલની દેવી મારી મેલડી ને ટપોરો મારે, ચા જઈ ચા જઈ મારી મેલડી રે મારા બાપ ભગમાલના નબળા.
ચંદ્રમા માણિયામાં જો બોલાવો અને જવાબ ન દઉં અઢી આખરી તેથી મારું ધર્મ હારી જાય.
એ.
જાહો, જાહો.